આપણે સપ્તાહમાં આવી ગયા ને થોડીક વાર થઈ
શબ્દ બોલું પછી બોલતી બંધ થઈ જાય અને છેલ્લે શબ્દ શું બોલું ખબર? I am sorry.
જો આપણે અહીંયા જયશ્રીબેન ને રાધુબેન.
પણ એ આમ ઘુમરો માર્યો તો ઊંધા છે. હા, એ ઊંધા જ વિડીયો ઉતારજે. આવા ક્યાંક વિડીયોમાં ભગા ના કરો, ધ્યાન રાખજો ક્યાંક.
તો જ હાલે ને, રિયાલિટી હોવી જોઈએ.
હા, એટલે તો કહું કે ઊંધા જ આમ ઊભા હતા, આમ ઘુમરો ફરીને આવ્યા.
આમ ફરીને આવી ને એટલે તમને ધ્યાન નહોતું. હાલો, આપણે જમવા બેસી ગયા છે અને જોવા જમવાનું છે દાળ, ભાત, લાડુ, સેવ અને શાક ને રોટલી. જોવા રાધુબેન, આ બાજુ જયશ્રીબેન.
અમને તો હાલે.
હાલો તો ખાઈ લઈએ હવે.
ભાગે છે, વળી લેપટી અને વળી પડી, બીજું ડીંડું ભાંગી ગયું. કારણ કે ગોપીઓના હૃદયમાં પરમાત્માનો પ્રેમ છે અને પ્રેમને ચલતે ગોપીઓ.
જો ભાઈ, આપણે ઘરે આજે છે ને આવું મોટા મોટા અને ઇન્ફ્લુએન્સર આવ્યા છે. જો આમાં કિને કિને ઓળખો જરાક. પુરીભાઈ, પ્રિયાબેન, આ બાજુ નીતિનભાઈ, આ ખુરીભાઈ, તમને તો ઘુરી જ ઉપાડતી હોય હતી. મારે મોબાઈલ કપડો રામ રામ કરો. મયુરભાઈ.
અરે દ્વારકાધીશ.
ઓલી બાજુ હજી બે ત્રણ ક્રિએટર હે. હલો બ્લોગમાં.
अभी देख सकते हो गाइस,
हमारे से एक दूसरा यूट्यूबर है।
देख सकते हो यहाँ पे दूसरा यूट्यूबर है।
અરે અમારે ઘરે જ ધમભાઈ આવ્યા, જોજે.
હા, ફોન માં લાઈવ.
શું કે ભાવેશભાઈ?
ઓહો, મજા મયુરભાઈ.
ધમભાઈ આવ્યા જો.
રામ રામ સીતારામ કહી દ્યો.
ધમભાઈ, અમારા બ્લોગમાં બે શબ્દ બોલી શકો?
ઈ ખોટું, ઈ ખોટું.
હાલો તમારું અંધારું થઈ જાય પછી મન ના કહેતા.
હાલો અમારે રીલ ઉતારવી હો, અંધારું.
તો હવે હે ને અહીંયા રીલ ઉતારવાનું હાલે છે બધાને. પછી અમારે જવાનું છે સપ્તાહમાં ભંડારી જવાનું છે ને.
ખાલી મારે એક જ જગ્યાએ ઊભા છે.
તો ચાલો.
હાલો, આપણે થોડુંક જમવાનું મોડું થઈ ગયું છે ને આપણે બીજા જો આજ પ્રિયાબેન હે રામનવમી, જો ફરાર કરે છે. આ આપણો કૃષિભાઈ, કૃષિભાઈ રામનવમી નથી રહ્યો પણ તોય ફરાર કરે છે નહીં. હાલો તો જમી લઈ. હાલો તો આપણે સપ્તાહમાં આવી ગયા, થોડીક વાર થઈ ગઈ છે અને જો આપણે સપ્તાહમાં કોણ મોટા મોટા સેલિબ્રિટી. જય શ્રી કૃષ્ણ બેન.
ઓ જય શ્રી કૃષ્ણ.
આ પ્રિયાબેન આપણે ભેગા જ હતા.
હા, તમારે લોહી પીવા આવ્યા.
લોહી પીવા થોડા એ, અમારા ઘરે અમારા ગરીબ ખાનામાં કોક આવ્યા તો ખરી.
જાઓ જાઓ, તમે ગરીબ.
હાલો તો આપણે નેહાબેન મળી ગયા છે, મોટા મોટા સેલિબ્રિટી એટલે હાવ એવડા મોટા એટલે વાત જવા દ્યો. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હાવ ફૂલ મજામાં.
ના, અમે તો એટલા બધા મોટા નથી.
અરે મોટા હાવ એ મોટા ના હોય તો આમ મોટા હોય.
આમ તો બહુ મોટા છે પણ આમ મોટા નથી, મોટા સેલિબ્રિટી નથી થતા. આમ તો બહુ મોટા થતા કાયમ થી કાયમ.
થઈ જાવ. કોક દી થઈ જાવ, આમ થઈ
કાયમ મોજ કરવાનું, બીજું શું હોય આપણે?
જાવ. હાવ, હાવ.
કરવી પડે ને. હા
હાલો તો આપણે ભાવેશભાઈ ને સાંભળી લઈ બીજું.
પાકું. હાલો, જો પ્રિયાબેન ને શીતલબેન સેવામાં રહ્યા, સેવામાં રહ્યા છે.
આ જો મોટા સેલિબ્રિટી છે ને ઈ જો
જો બધાને વિછરી વિછરી ચા આપે છે.
સેવા કરે છે. આ જો આ
આવી સેવા ના હોય ક્યાંય,
કઈ વાંધો નહીં, આજે જમાનો હે તમારો કન્ટેન્ટ છાપવાનો, અમારો જમાનો આવશે, વાંધો નહીં.
તમારો મોકો આવશે, આવો. ના, અમે સેવાનું કીધું, અમે કે
પણ એકદમ મસ્તીની જરાક.
કઈ વાંધો નહીં, સેવા કરો એ મેવા મળે. હવે
સેવા કરી તો મેવા મળે બેટા.
હજી બે ત્રણ છે
હા તો વાંધો ને, અમે ધોઈ નાખશું. ઘરે ધોવાના, અહીંયા ધોવા.
તો વાંધો નહીં. આ છે શીતલબેન, આપણા મોટા સેલિબ્રિટી.
મોટા નહીં, આપણે હરખા જ છે,
હરખા જ છે. હાલો તો હરખા બીજું.
હરખા હરખા.
જો આ બધા દાદા ને બધા ગોવિંદભાઈ, જય શ્રી કૃષ્ણ. જો આ બધી અહીં મંડલી જમાવીને બેઠા છે. જો આ આપણા ગામડાના માણસો છે, જરાક અમારે વિડીયોમાં થોડાક બે લાઈન બોલ દેજો.
મારો વિડીયો ને બેન નો વિડીયો એક જ ટાઈપ નો હોય. બધા કહે, મને એક ભાઈ કહે કે તમારો વિડીયો આવે ને એવો જ કહે કે અમાર બેન નો આવે કે.
પાકું.
તો મને બતાવ્યો ખોલે ની કે જો આ કે હું તો ઓળખું ખોલ.
અમે ગામડાના છીએ એટલે ગામડાની જ વાતો કરી.
અમે ગામડાના, જો હાવ દેશી બોલવાનું.
હા દેશી. જો જો પ્રિયાબેન ને અહીં હવે જાય છે, રજા લીએ છે.
મને કિસ કરી દઈશ ને. હારું હાલો, આવજો તમે.
પાકું.
તમે નહીં આવો, તમે મોટા માણસો છો ને એટલે અમે આવી.
અમે આવી ગયા, અમે આવી ગયા, આવી ગયા, અમે આવી ગયા.
મારા ઘરે આવો ને તારે. આવી ગયા?
હા આવી ગયા.
ચોકલેટ ખાવી ને? આ કે
કેરી ખાજો ને પછી કેવી લાગી કેજો. ખાટી દાંત દાંત ના અંબાઈ જાય તો ધ્યાન રાખજો.
કેરી ને કેરી તો યાર જોરદાર આવી તો કોઈ દી. પાકું.
મીઠું લગાવતા જજો નકર દાંત અંબાઈ જાય.
હર એક જન્મથી માગી કસમથી ત્યારે મળી આપણી દોસ્તી. આ ભાટિયા જીવવામાં દોડે પણ શ્વાસ છોડે ત્યારે મળી આપણી દોસ્તી. આ દોસ્તી, આ દોસ્તી, આ હર એક જન્મથી માગી કસમથી ત્યારે મળી આપણી દોસ્તી. જીવવામાં દોડે પણ શ્વાસ છોડે ત્યારે મળી આપણી દોસ્તી. મારો દરિયો ને કાંઠો તું, તું આખો દરિયો ને કાંઠો તું, તારી નજર છે દર્દનો દિલમાં વસાયો.
વાલી દરબારી